નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી સાથે. મિત્રો, તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે. શ્રી તાલાલા એજ્યુકેશન ફાઉન્ડેશન સંચાલિત અમર શહીદ શ્રી ધાનાભાઈ માંડાભાઈ બારડ કેળવણી સંકુલ, જે મુ ઘુંસિયા અ, ગીર, તાલુકો તાલાળા ગીર, જિલ્લો ગીર સોમનાથ ખાતે આવેલી છે. તેમાં નીચે મુજબની મિત્રો કર્મચારીઓની અ, જે ભરતી જાહેરાત આવી છે, જોઈએ વિગતવાર. તો તમે જોઈ શકો છો મિત્રો, પીટીસી કરેલા જે હોય તેવા ઉમેદવારો માટેની પાંચ જગ્યા છે મિત્રો, જે નર્સરી, એલકેજી, યુકેજી તેમજ પ્રાથમિક શાળા ધોરણ એકથી આઠ માટે છે. જેમાં ગણિત વિજ્ઞાન માટે મિત્રો બીએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે બે જગ્યા છે. કોમ્પ્યુટર માટે બીસીએ એમસીએ માટે એક જગ્યા. ચિત્રકામ માટે એટીડી તેમજ ચિત્રના જાણકાર હોય તેના માટે એક જગ્યાની જાહેરાત છે. જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ, જે ઘુંસિયા ગીર ખાતે આવેલી છે મિત્રો, તેમાં વિવિધ વિષયોના શિક્ષકો માટે ભરતી જાહેરાત છે. તેમજ તમે જોઈ શકો છો, ગુજરાતી માટે બીએ બીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા, હિન્દી માટે બીએ બીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા, બીએસસી બીએડ કરેલા હોય તેવા અ, ઉમેદવારો માટે ગણિત વિજ્ઞાન માટે એક જગ્યા છે. સંસ્કૃત માટે એક જગ્યા તેમજ અ, ગણિત માટે બીએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યાની ભરતી જાહેરાત આવી છે. એકાઉન્ટન્ટ માટે મિત્રો ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો માધ્યમિક તેમજ ઉચ્ચતર અ, માધ્યમિક શાળા માટે છે, જેમાં એક જગ્યા છે, જેમાં ટેલી અ, તેમજ મિરેકલ સોફ્ટવેરના જાણકાર હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. મેથેમેટિક્સ માટે મિત્રો એમએસસી કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે, જે બીએસસી તેમજ એમએસસી કોલેજ વિભાગ માટે છે. કેમિસ્ટ્રી તેમજ માઇક્રોબાયોલોજી માટે બે બે જગ્યા છે, જે એમએસસી કરેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. ગૃહપતિ માટે મિત્રો ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો કાર્યક્ષમ ઉમેદવારોને અ, જે કાર્યદક્ષ ઉમેદવારો છે મિત્રો તેને અપેક્ષિત પગાર આપવામાં આવશે. તેમજ કુમાર છાત્રાલય માટે આ ભરતી જાહેરાત છે, જેમાં બે જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો સ્નાતક કરેલો હોય તેમજ અ, જે પાંચથી સાત વર્ષના જો મુખ્ય ગૃહપતિ તરીકેનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો, નિવૃત્ત શિક્ષક અથવા તો નિવૃત્ત કર્મચારી અહીંયા અરજી કરી શકશે. મદદનીશ ગૃહપતિ માટે અ, સ્નાતક કરેલા હોય તેવા ઉમેદવારો માટે ચાર જગ્યા છે, જે કુમાર છાત્રાલય માટે છે. ગૃહમાતા માટે અહીંયા સ્નાતક કરેલા હોય તેવા ઉમેદવારો કન્યા છાત્રાલય માટે એક જગ્યા છે. અ, નોંધ આપેલી છે મિત્રો ભરતીને લઈ, તમે જોઈ શકો છો કોલેજ વિભાગ માટેના ઉમેદવારોને સ્નાતક કક્ષાએ તેમજ અનુસ્નાતક કક્ષાએ પંચાવન ટકા હોવા જરૂરી છે, તેમજ નેટ સ્લેટ અથવા તો પીએચડી કરેલા ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. કોઈપણ વર્ષમાં અ, ટેટ અથવા તો ટાટ પરીક્ષા પાસ કરેલા ઉમેદવારોને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવશે. યોગ્ય અનુભવ તેમજ સક્ષમ ઉમેદવારોને શ્રેષ્ઠ પગાર અહીંયા આપવામાં આવશે. ઉપર દર્શાવ્યા મુજબની જગ્યાઓ ભરવાની થતી હોય લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સ્થળ, સમય અને તારીખ અ, તારીખે બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ, શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવના જે અસલ પ્રમાણપત્રો તેમજ બે ઝેરોક્સની નકલ લઈ અને સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તારીખ નોંધી લેશો. તારીખ ત્રણ મે બે હજાર ચોવીસ એટલે કે શુક્રવારના રોજ સવારે અગિયાર વાગે શ્રી અમર શહીદ શ્રી ધાનાભાઈ માંડાભાઈ બારડ કેળવણી સંકુલ, જે તાલાળા અ, ગીર ખાતે ઘુસિયા અ, ખાતે આવેલી છે મિત્રો, ગીર સોમનાથ જિલ્લામાં. તેમાં અ, આ ભરતી જાહેરાત છે મિત્રો, તમે જોઈ શકો છો વિવિધ સંવર્ગોની શિક્ષકો માટેની તેમજ કર્મચારીઓની આ ભરતી જાહેરાત હતી. કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે મિત્રો, અઠ્ઠાણું બસો ઓગણપચાસ પંચાવન બસો ઓગણપચાસ નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો.
વાત કરશું એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ભાવનગર વિદ્યોતેજક મંડળ સંચાલિત શ્રી દોલત અનંત વળિયા અ, પ્રાથમિક શાળા જે શાસ્ત્રીનગર ભાવનગર ખાતે આવેલી છે, તેમાં શિક્ષકો માટેની અ, જે પ્રાથમિક વિભાગ માટે ભરતી જાહેરાત આવી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, ગણિત અને વિજ્ઞાનના શિક્ષકો માટે બીએસસી, બીકોમ તેમજ બીએડ કરેલા ઉમેદવારો, અ, ભાષા શિક્ષક માટે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પીટીસી, બીએ, બીએડ કરેલા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટર શિક્ષક માટે બીસીએ, પીજીડીસીએ કરેલા ઉમેદવારો માટે ભરતી જાહેરાત આવી છે. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ દિવસ સાતમાં રૂબરૂ અરજી સાથે આચાર્યશ્રીનો સંપર્ક કરવાનો રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો સવાર અ, સમય છે સવારે નવથી અગિયાર સુધી, જેનો તમે કોન્ટેક્ટ નંબર પણ અહીંયા આપેલો છે મિત્રો, નવ્વાણું બસો ઓગણપચાસ ત્યાંસી છસો ચાલીસ પર વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતી શ્રી ભાવનગર વિદ્યોતેજક મંડળ સંચાલિત શ્રી દોલત અનંત વળિયા પ્રાથમિક શાળા, જે શાસ્ત્રીનગર ભાવનગર આવેલી છે, તેના અંતર્ગત મિત્રો શિક્ષકોની ભરતી જાહેરાત. વાત કરશું એક નવી શિક્ષકો માટેની તેમજ વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. મિત્રો, તમે જોઈ શકો છો, અમૃત Institute of BSc and MSc college માટે વિવિધ સંવર્ગોની ભરતી જાહેરાત આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો, બીએસસી ડિપાર્ટમેન્ટ માટે ફિઝિક્સ માટેની મિત્રો પોસ્ટ છે, જેમાં બે જગ્યા છે. કેમેસ્ટ્રી માટે બે જગ્યા, મેથેમેટિક્સ માટે બે જગ્યા તેમજ માઇક્રોબાયોલોજી માટે બે જગ્યાની ભરતી જાહેરાત છે. એમએસસી ડિપાર્ટમેન્ટ માટે મિત્રો કેમેસ્ટ્રી માટે બે જગ્યા છે. તેમજ મિત્રો અમૃત ઇન્સ્ટિટ્યૂટ ઓફ સ્કૂલ ડિપાર્ટમેન્ટ માટે તમે જોઈ શકો છો, સ્ટાન્ડર્ડ છ થી આઠ એટલે કે ધોરણ છ થી આઠ માટે વિવિધ વિષયો એટલે કે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, કોમ્પ્યુટર, સામાજિક વિજ્ઞાન લઈ શકાય તેવા શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. ધોરણ અગિયાર અને બાર માટે જે કોમર્સ વિભાગ છે તેમાં નામું, આંકડાશાસ્ત્ર, બીએ ઇકોનોમિક્સ માટે અ, ભરતી જાહેરાત આવી છે. અમૃત ઇન્સ્ટિટ્યૂટ ઓફ એમએસડબલ્યુ જે માસ્ટર ઓફ સોશિયલ વર્કની જે કોલેજ છે મિત્રો, પીજી સેન્ટર છે, તેના માટે લેક્ચરર્સની ત્રણ ભરતી છે મિત્રો એમએસડબલ્યુ માટે. અમૃત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડીએમએલટી એટલે કે જે મેડિકલ લેબ ટેકનિશિયન માટેની જે પીજી સેન્ટર છે મિત્રો, તેમાં ત્રણ જગ્યા છે ડીએમએલટી માટે. અ, નોંધ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો, ઉપરોક્ત તમામ વિભાગમાં લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ સાતમાં આપેલ ઈમેલ આઈડી એટલે કે અમૃત HR department D P T at the rate Gmail dot com પર રિઝ્યુમ તમારે મોકલવાનું રહેશે. સરનામું મિત્રો નોંધી લેશો, ખડિયા બિલખા રોડ, પોસ્ટ તોરણિયા, તાલુકો ડિસ્ટ્રિક્ટ જુનાગઢ એટ ખડિયા ખાતે આવેલું છે. મિત્રો, કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે, તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. બ્યાસી ત્રણસો નેવ્યાસી પિસ્તાલીસ છસો નંબર પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો આથી મિત્રો જે અમૃત ઇન્સ્ટિટ્યૂટ છે મિત્રો, વિવિધ અ, જે કોલેજો છે તેના અંતર્ગત ભરતી જાહેરાત. વાત કરશું મિત્રો એક નવી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, the Mandvi education society સંચાલિત મિત્રો B B A, B C A, B S C, M S C, BCom, M B A, M C A college છે મિત્રો, તેમાં વિવિધ સંવર્ગો માટેની એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલ છે મિત્રો, ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એમબીએ માટે મિત્રો ત્રણ જગ્યા, એમસીએ માટે ત્રણ જગ્યા, બીબીએ માટે મિત્રો અહીંયા એક એચઆર તેમજ માર્કેટિંગ માટે એક એક જગ્યા છે, બીસીએ માટે બે જગ્યા તેમજ બીએસસી માટે અ, પાંચ જગ્યા છે જેમાં ચાર જગ્યા કેમેસ્ટ્રી વિભાગ માટે તેમજ એક જગ્યા મેથ્સ માટે છે બીકોમ માટે એક જગ્યા છે મિત્રો તમે જોઈ શકો છો એસોસિએટ પ્રોફેસર મિત્રો જે છે તેમાં એમબીએ માટે એક એમસીએ માટે બે એમએસસી માટે માઇક્રો માટે એક મેથ્સ માટે એક તેમજ કેમેસ્ટ્રી માટે એક જગ્યા છે બીબીએ માટે એક જગ્યા છે મિત્રો પ્રોફેસર માટે એક જગ્યા છે એમસીએ કોલેજ માટે તેમજ ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર માટે મિત્રો અહીંયા એક જગ્યા છે તમે જોઈ શકો છો પ્રિન્સિપલ માટેની મિત્રો અહીંયા એક જગ્યા છે અ, નોંધ આપેલી છે મિત્રો તમે જોઈ શકો છો qualification pay scale and service conditions as per the UGC regulation two thousand eighteen and Veer Narmad South Gujarat University Surat for BBA BCA BSc BCom and MSc and for MBA MCA as per GTU and AICTE norms interested candidates should apply with their detail curriculum vitae એટલે કે સીવી સાથે તેમજ ફોટોગ્રાફ્સ અને અટેસ્ટેડ જે ટેસ્ટિમોનિયલ ડોક્યુમેન્ટ સાથે મિત્રો માર્કશીટ સાથે દસ દિવસમાં તમારે જે સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ દ્વારા જે નીચે આપેલું છે મિત્રો એડ્રેસ જે તમે જોઈ શકો છો તેના પર તમારે પોસ્ટ કરવાનું રહેશે The President the Mandvi Education Society Mandvi ખાતે તમારે મોકલવાનું રહેશે તમારી અરજી મિત્રો એક નોટ આપેલી છે મિત્રો candidate who do not possess NET SLET PhD may also apply as a teaching assistant as per uh, norms of uh, Veer Narmad South Gujarat University, Surat. Uh, they will be uh, considered for the interview and uh, absence of the eligible candidate for remaining vacant position in the assistant professor. એટલે કે મિત્રો જે લોકોએ નેટ સ્લેટ તેમજ પીએચડી પાસ નથી કરેલા તેવા ઉમેદવારો ટીચિંગ આસિસ્ટન્ટ માટેની પોસ્ટ માટે અ, અરજી કરી શકે છે તો તમે જોઈ શકો છો મિત્રો માંડવી એજ્યુકેશન જે સોસાયટી છે the Mandvi education society તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવી છે તમે જોઈ શકો છો near bus station at post Mandvi district Surat ખાતે આવેલી છે તેનો કોન્ટેક્ટ નંબર પણ અહીંયા આપેલો છે તમે જોઈ શકો છો ત્રાણું બસો તોતેર પાસઠ આઠસો ત્રેપન નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો વેબસાઇટ પણ અહીંયા આપેલી છે મિત્રો તમે જોઈ શકો છો M E S T E C H dot AC dot in પર વધુ માહિતી માટે તમે અ, સ- જોઈ શકો છો મિત્રો તો આ હતી મિત્રો વિવિધ સંવર્ગોની ભરતી જાહેરાત વાત કરશું શિક્ષકો માટેની એક નવી ભરતી જાહેરાત વિશે મિત્રો તમે જોઈ શકો છો ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સર્વજીવ હિતાવહ ટ્રસ્ટ સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કુમાર કન્યા છાત્રાલય દ્રોણેશ્વર ખાતે આવેલી છે મિત્રો તેમાં નીચે મુજબની યોગ્ય લા- લાયકાત ધરાવતા શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે તમે જોઈ શકો છો મિત્રો પ્રાથમિક વિભાગ માટે તમામ વિષયો માટે બીએ પીટીસી બીએડ સીપીએડ તેમજ બીપીએડ કરેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે માધ્યમિક વિભાગ માટે અ, તમામ વિષયો માટે મિત્રો MA BSc MSc B Ed તેમજ સીપીએડ તેમજ બીપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અ, હાજર રહી શકશે ઇન્ટરવ્યૂ માટે ઉચ્ચતર માધ્યમિક માટે તમે જોઈ શકો છો મિત્રો MA MCom B Ed BPEd માટે તમામ વિષયો માટેની ભરતી જાહેરાત છે ઇન્ટરવ્યૂ આપેલું છે મિત્રો નોંધ આપેલી છે ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ અ, જરૂરી સર્ટિફિકેટ તેમજ ડોક્યુમેન્ટ સાથે તારીખ ત્રણ મે બે હજાર ચોવીસ એટલે કે શુક્રવારના રોજ સવારે અગિયાર કલાકે થી અ, સાંજના ચાર વાગ્યા સુધીમાં રૂબરૂ અ, હાજર રહેવાનું રહેશે મિત્રો સ્થળ નોંધી લેશો તમે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ દ્રોણેશ્વર ખાતે આવેલી છે તાલુકો ગીરગઢડા જિલ્લો ગીર સોમનાથ માટે આ ભરતી જાહેરાત છે સંપર્ક નંબર આપેલા છે મિત્રો તમે જોઈ શકો છો ચોરાણું બસો ઓગણસિત્તેર જીરો ચુમ્માલીસ એકાણું નંબર પર તમે વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો છો શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સર્વજીવ હિતાવહ ટ્રસ્ટ સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કુમાર કન્યા છાત્ર વિદ્યાલય દ્રોણેશ્વર માટેની આ જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત હતી મિત્રો તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.